ટીનાએ જે કર્યું તે તમે જાણશો તો ખરેખર તમે ચોંકી જશો. આખી સ્ટોરી સાંભળો તો ખબર પડશે. મિત્રો, મારું નામ tina છે અને હું એક 34 વર્ષની વિધવા સ્ત્રી છું. મારી જવાનીનો ઉપયોગ કરું તો પણ કરું કોની સાથે? કોઈ હોવું તો જોઈએ ને ઉપયોગ કરવા માટે. ને મારા પતિ ગુજરી ગયા અને આજે 9 મહિના થઈ ગયા હતા, પણ મારી ભૂખ તો હજી આમને આમ જ અધૂરી ને અધૂરી જ રહી. ત્યારે આવા સમયે મને આશ્વાસન આપતા હતા અમારા ઘરના એક વ્યક્તિ, એટલે કે મારા પતિના banevi, અને હું પણ તેમને મારા banevi જ માનતી હતી. તે પછી મને આશ્વાસન આપતા હતા અને તેમણે કહ્યું કે મારા બે આસનની મજા લીધી હતી અને તેનો રંગીલો એટલે કે તેનો સામાન મને રમવા માટે આપી દીધો હતો અને મારી જિંદગીની બધી જ તડપ તેણે માણી લીધી અને મેં વિચાર્યું પણ ન હતું. અને એ દિવસે તો નમસ્કાર મિત્રો, હું તમને એક વાત કહેવા જઈ રહ્યો છું, જરૂર કરીને સાંભળજો. મારા વાલા મિત્રો, તમે મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો યાર. તમે વિડીયો જોવો છો અને સબસ્ક્રાઈબ નથી કરતા એ તો ખોટું કહેવાય. 97% લોકોએ નથી કરી. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો જેથી કરીને મને પણ થોડી ઘણી મજા આવી જાય અને હું તમને સારા સારા વિડીયો આપતો રહું. થોડું થોડું કહેવા જઈએ તો મારા પતિને ગુજરી આજે 9 મહિના થઈ ગયા હતા. મારું ઘર આમ તો 3 મંજિલનું હતું, એટલે કે 3 માળનું. હું આખો દિવસ મારા ઘરકામમાં જ લાગી રહેતી હતી, પણ આખા ઘરનું કામ પૂરું ના કરી શકું. મારા સાસુ સસરા મને કહે કે બેટા, જો તને કંઈ વાંધો ના હોય તો તું નેહાને ત્યાં થોડા દિવસ રહેવા માટે જા. પછી મારા banevi આ વાતમાં રાજી થઈ ગયા હતા અને મારી નણંદને કહેવા લાગ્યા હતા કે હા, મમ્મી સાચું કહે છે, તો ચાલો ને ટીનાને આપણા ઘરે લઈ જઈએ. અને ત્યાર પછી મારી નણંદ એટલે કે નેહા મારી જોડે આવે છે અને મને કહે છે કે ભાભી, તમે મારી સાથે આવવા તૈયાર છો ખરા? નેહાબેન કહે, હવે શું કરું? જુઓ ભાભી, ભાઈ તો હવે પાછો આવવાનો નથી, તો તમારું મન શું કહે છે? તેવામાં મારા મનની અંદર કંઈક વિચારો આવી રહ્યા હતા અને મારા banevi દોડી મારી પાસે આવી જાય છે. મને કહે છે, બે હાથ પકડીને ઊભા કરવા જાય છે અને તેનો હાથ મારા પોછા ઉપર પડી જાય છે. તે તરત જ હટાવી લે છે અને મને કહે છે કે નેહા, તને ખબર છે, અત્યારે તેને આશ્વાસનની જરૂર નહીં, એટલે કે આપણે તેને આપણા ઘરે લઈ જવી જરૂરી છે. ત્યાર પછી હું મારી નણંદના ઘરે જાઉં છું અને તેમની જોડે જ રહેવા લાગુ છું. ત્યાર પછી તો મિત્રો જે થાય છે ને તે તમે જાણશો તો ખરેખર તમારા પગ નીચેથી જમીન ખસી જશે. આમ વાતો વાતોમાં નેહાબેનને ત્યાં 10 દિવસ થઈ ગયા હતા. હું જવાનીમાં હતી એટલે મારી અંદરની ખણખણ દૂર કરે દિલાસો આપવા માટે વાહ ભાઈ તો મળી ગયા હતા, પણ નીચે ટેકો આપનાર કોણ મળે? એટલે હંમેશા હું અમુક સમયે શાકભાજીનો ઉપયોગ કરતી, જેવા કે ગાજર, દૂધી વગેરે આ કામમાં આવી શકે. અને હું મારી જોડે રાત્રે રાખતી હતી અને તેનો ઉપયોગ કરતી. હું બરાબર બહારના ટકોરે કરી લેતી હતી, કારણ કે બધા ભર નિંદ્રામાં હોય એટલે બધા સૂતા હોય અડધી રાત્રે. હું તેનો બરાબર અંદર બહાર લગાવી લેતી હતી. પણ એક દિવસ મારા banevi એટલે કે નેહાબેનના ઘરવાળા મને આ બધી જ પરિસ્થિતિની અંદર રૂબરૂ અને સાક્ષાત જોઈ ગયા હતા અચાનક જ. હવે હું શું કરું? તેમને હું મારું મોઢું કેવી રીતે બતાવું? કેમ કે આ ઘટના જેવી બની હતી ને મિત્રો. ત્યાર પછી તારીખ હતી 12મા મહિનાની 25 ને રોજ આજે મને પણ યાદ છે કે હું મારા રૂમમાં જ્યારે બધા સાથે જમીને ભૂતકાળનો સમય યાદ કરી ખૂબ જ આનંદ કર્યો હતો. અને હું રાત્રે મેદાનમાં કોઈ રમવાવાળું ન હતું.
એટલે હું સફાઈ કરવા માટે બહુ જ ઢીલાસ રાખતી હતી, પણ હવે મારા baneviને નજરે જોતા હતા તે પ્રમાણે તો અમારે ગમે ત્યારે મિલન થઈ જાય એમ હતું, એટલે તેની સફાઈ કરતી હતી. મિત્રો, આના જેવી બીજી સ્ટોરી જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો યાર. વિડીયો જોવો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ કરો તો મને પણ મજા આવે. મારું સાફ કરવાનું મશીન મને લાગે છે તેમ હતું, એટલું હું ધીરે ધીરે મેદાન સાફ કરી રહી હતી અને મારા baneviજી મારી નજીક આવી જાય છે, પણ સમયસર હું મારા કપડાં સરખા કરીને બેસી જાઉં છું. તે આવે છે અને મને કહે છે, tina, આપણે કાલે બહાર જવાનું છે તો તું તૈયાર થઈ જજે. ત્યાર પછી હું કહું છું કે સારું, કહેવા માટે ઊભી થઈ જાઉં છું અને એટલે મારી સફેદ સાડી થોડી વધારે ઉપર સરકી ગઈ. તો એવામાં હું મારી ચિંગારીને મારા banevi જોઈ ગયા હતા. તેની આંખો પહોળી થઈ ગઈ, કેમ કે આજે સાફ સફાઈ કરી હતી, કારણ કે આજે બધું સાફ કરીને મેં દેખાડ્યું હતું. જેમ જેમ વાત બદલી ત્યારે હું કંઈ પણ ના ભૂલી શકી. અને તમે હું જાઉં, હું સવારે તૈયાર થઈ જઈશ. અને નેહાબેનને અમે ત્રણ જણા એક મંદિરમાં દર્શન કરવા માટે ગયા હતા, કેમ કે એક પ્રાચીન મંદિર હતું એટલે અમે તો દર્શન માટે ગયા હતા. ત્યાર પછી અમે હોટલમાં જમી અને ઘરે પાછા આવી ગયા હતા. અને બીજે દિવસે સાંજ પડી અને સાંજે મારી નણંદ આવે છે. આજે કહેવા લાગી કે આપણે સમોસા અને ચટણી બનાવીએ. ત્યારે ભાભી તમે મારી સાથે બેસજો અને આપણે સાથે બેસીને બનાવશું. ત્યારે તેવામાં મારા baneviજી પણ નોકરી કરતા હતા એટલે ઘરે આવી ગયા હતા નોકરીએથી. ત્યારે રસોઈ ચાલી રહી હતી. મેં સફેદ કપડાં પહેર્યા હોવાથી તે દેખાતી હતી અને banevi તેને જોઈને પછી મને આંખો નિહાળી રહ્યા હતા. આંખો વડે પરફેક્ટ નિદાન કર્યું અને મારા બે વજનદાર સમોસાને પણ સાથે સાથે તે જોતા હતા, કારણ કે મારા સમોસા વધારે ભરાવદાર હતા અને સુંદર પણ હતી હું એટલી બધી. અને હવે મારું સપનું પૂરું થાય તેમ લાગતું હતું. ત્યાર પછી મિત્રો, પહેલીવાર કોઈ મને સુખ આપશે એવું મને લાગી રહ્યું હતું. અને સાંજનો સમય હતો. આજે સાંજે સમોસાની રેસીપી તૈયાર હતી. ત્યારે ટેબલ ઉપર અમે જમવાનું સજાવી અને સાથે બેસી જમી લીધું. ત્યાર પછી થોડી જ વાર પછી એકબીજાની સામે વાતો શેર કરી રહ્યા હતા. ત્યારે પોતપોતાના રૂમમાં ચાલ્યા ગયા અને તેવામાં જ હું રસોડામાંથી મોટું એવું લંબાઈવાળું શાકભાજી લઈને મારા પલંગ પાસે મૂક્યો હતો અને હું ફોનમાં કંઈક કંઈક જોયા કરતી હતી, જે અડધી રાત્રે થવા લાગી હતી. અને baneviજી મારા રૂમમાં આવ્યા હતા. તે મારી જોડે મોટો એવો ગુસ્સો લેવા આવ્યા હતા અને તેની નજર મારા મોટા શાકભાજી ઉપર પડે છે. મેં સંતાડવાની મારી ચિંગારી તે ભાળી ગયા હતા અને કહેવા લાગે છે, મેદાનમાંથી ઘાસ બરાબર સાફ નથી કર્યું લાગે છે. ત્યારે હું શરમાઈને જોઈ ગઈ હતી. હું બોલી, મને નથી ફાવતું એટલે તે રહી ગયું હશે. ત્યાર પછી તેને કહ્યું, tina, જો તને આપત્તિ ના હોય તો હું તને મદદ કરી દઉં. ત્યારથી જ મારા ધબકારાની દિશા અલગ જ થવા લાગી હતી અને મારું દિલ એકદમ જોર જોરથી ધડકી રહ્યું હતું અને હું તેની સામે જોઈ પણ શકતી નહોતી. તેણે મને આવીને કહ્યું હતું, હું સમજી શકું છું કે એક પત્ની પોતાના પતિ વગર કેવી રીતે દિવસો કાઢે છે. ત્યાર પછી તેણે મને પલંગમાં બેસાડી અને મારા દર્દ ભરેલા આંસુ લૂછ્યા હતા. અને તે રાત્રે મને તેનું રંગરંગીલું મોહ સ્થિતિમાંથી મોટા આકાશમાં જોઈ રહ્યો હતો હું.
હું થોડી જ ખુશ હતી, કેમ કે આ પહેલીવાર થવા જઈ રહ્યું હતું અને તે મેદાનમાં બાકી રહેલું ઘાસ કાપી રહ્યા હતા. ત્યાર પછી મારા શ્વાસને નીચો બેસાડવાની કોશિશ કરી રહી હતી. મેં તેમની મદદ કરતાં કરતાં તેમનો પાવડો મારા મેદાનમાં અવરજવર કરાવી દીધો, કારણ કે તેનો પાવડાનો હાથો ખૂબ જ જાડો અને મોટો હતો. એક વખતના ટ્રાયમાં તો મારું મન ના વહ્યું, એટલે મેં તેને થોડું શરમાવીને બોલી, તમે થોડા દિવસે દિવસે આ રીતે મારી મદદ કરતા રહેજો અને મને સુખ આપતા રહેજો, એટલે મને પણ મજા આવતી રહે. તેણે મને કહ્યું. મને ખૂબ દુઃખ આવ્યું હતું. પછી અમે ફ્રીજમાંથી આઈસ્ક્રીમ ખાધો અને અમે ત્યાંથી છૂટા પડ્યા. ત્યાર પછી પતિ કેવી રીતે મેનેજ કરવું એ મને શીખવાનું મળ્યું હતું અને જીવનમાંથી ગમે તેવી મુશ્કેલી આવે ને તો પણ તેનો રસ્તો મળી જાય છે. તો મિત્રો, અમારા વિડીયો જોતા રહો, હસતા રહો, ખુશ રહો. અને હા મિત્રો, 2 દિવસ પછી આ રીતે મારા બનાવીને બોલાવીને હું મજા લેતી હતી. મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય ને વિડીયો જોઈને તમે ઘણા પણ થોડા ઘણા પણ હસ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને અમારા નવા વિડીયોની સૂચના તમને જલ્દી મળી જાય. એટલા માટે બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો અને હા, નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી લેજો. ફરી મળીશું એક નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ વસ્તુ કે ધર્મ સાથે, વ્યક્તિ સાથે લાગે વળગતું નથી, એટલે કે વ્યક્તિ સાથે પણ સંબંધ નથી. આ ફક્ત કાલ્પનિક છે. તો વિડીયો જુઓ અને આનંદ માણો. અને હા, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના બધું જ ફક્ત ને ફક્ત કાલ્પનિક છે. ઓકે, વિડીયો જોતા રહો, હસતા રહો, ખુશ રહો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહો, જેથી કરીને મને પણ મજા આવે. કાલે ફરી મળીશું.
કાલે ફરી મળીશું, ત્યાં સુધી આવજો, અમારી સાથે બન્યા રહેજો યાર.